નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, મહત્વના સમાચાર આવી રહ્યા છે પીએમ કિસાન યોજનાને લઈને. ખેડૂત નોંધણી વિના પીએમ કિસાનના પૈસા નહીં આવે કે શું? તો આ એક સૌથી મોટો પ્રશ્ન છે. અત્યારે સરકારે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મ રજિસ્ટ્રીની પણ શરૂઆત ઘણા સમયથી કરેલી છે. તો બાર કરોડ લોકો પીએમ કિસાનના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને યુપીના બે પોઈન્ટ અઢા અઠ્યાસી કરોડ કરતાં વધારે ખેડૂતો અને ગુજરાતના પણ લાખો ખેડૂતો તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે એવી ચર્ચા છે કે નોંધણી વિના પીએમ કિસાન યોજનાના પૈસા નહીં આવે. જો કે સરકાર તરફથી આવું કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. ખેડૂત નોંધણીની વાત કરીએ તો અત્યાર સુધીમાં એગ્રીસ્ટેક બોર્ડ ઉપર કેટલા કરોડો ખેડૂતોની નોંધણી થઈ ગઈ છે અને તે લોકોને પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ નક્કી કરી દેવાયા છે. ખેડૂત નોંધણી શું છે? તો મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ખેડૂત નોંધણી ખેડૂતોને માહિતી ડિજિટલ રીતે નોંધવાનો એક યોજના છે અને પોર્ટલ દ્વારા રાજ્યના તમામ ખેડૂતોનો ડેટા એકત્રિત કરવામાં આવી રહ્યો છે, જેથી તેઓ વિવિધ સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે. નોંધનીય છે કે આ પોર્ટલ દ્વારા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવામાં પણ મદદ મળવાની છે. ખેડૂતોને તેમની માહિતી અપડેટ કરવા અને અરજી કરવા અને યોજના હેઠળ લાભ મેળવવામાં સુવિધા આપવામાં આવે છે અને આ પોર્ટલ રાજ્ય સરકારને કૃષિ સંબંધિત ડેટા મેળવવામાં પણ મદદ કરે છે, જેથી યોજનાઓને વધુ સારી રીતે અમલમાં મૂકી શકાય. અને આનો ફાયદો શું છે મિત્રો? તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અનુસાર આના દ્વારા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ જેવી મહત્ત્વની યોજનાઓ હેઠળ સમયસર નાણાકીય સહાય મળે છે અને ખેડૂતોને તેમની માહિતી અને દસ્તાવેજ ઓનલાઈન અપડેટ કરવાની સુવિધાને નોંધણીની પ્રક્રિયા જે છે તે સરળ બનાવે છે. આગળ વાત કરીએ તો સરકારી યોજનાઓના અમલીકરણમાં એક પારદર્શિતા વધે છે અને તેના કારણે વિલંબ અને ભ્રષ્ટાચાર ઓછો થાય છે. એટલે કે તમારા ખાતામાં જે યોજના આવવા આવતી વખતે જે સમય વધારે જોઈતો હતો તે હવે ઓછો થઈ જશે. ખેડૂતોને ખેતીને લગતી સબસિડી, લોન અને વીમા યોજનાઓનો લાભ સરળતાથી મળશે. આ ઝુંબેશનો ઉદ્દેશ ખેડૂતોને ડિજિટલ સાધનો દ્વારા સશક્ત બનાવવાનો છે અને તેમને ટેકનોલોજી અભિગમથી વાકેફ કરવાનો છે. કાગળકામ અને પ્રક્રિયાની અંદર સમયમાં ઘટાડો થવાનો છે અને તેના કારણે ખેડૂતોને સેવાઓ અને લાભ ઝડપી પહોંચવાની ખાતરી થશે અને ઉપરાંત સરકારી યોજના અને ખેડૂત કલ્યાણ કાર્યક્રમનું અસરકારક નિરીક્ષણ સુનિશ્ચિત કરવામાં આવે છે. ડિજિટલ એગ્રીકલ્ચર મિશન એટલે કે એગ્રીસ્ટેક નોંધણી હેઠળ ખેડૂતોની ફાર્મ રજિસ્ટ્રી કરવામાં આવી રહી છે.
ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. પંદર હજાર રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ પુનઃ આઈ khedut portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ khedut portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે હોય સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કાવાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે ચાર કે પાંચ પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત એ એલ ડબલ એમની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તાર વાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. મિત્રો, અત્યારે રાજ્યની અંદર બેવડી ઋતુ ચાલી રહી છે અને ખેડૂતોના ફાયદાની વાત આવી છે. પરેશ ગોસ્વામીએ મહત્વની વાત કરી છે.
શું વાત છે, પરેશભાઈએ ખૂબ જ મહત્ત્વની સલાહ આપી છે કે આ દિવસથી તમારે ઉનાળુ ખેતીની શરૂઆત કરશો તો તમારી સિઝન ખૂબ સારી જવાની છે. રાજ્યની અંદર અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે અને દિવસ દરમિયાન તાપમાન ઉંચકાતા ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે હજુ પણ સંપૂર્ણપણે શિયાળાની વિદાય નથી થઈ, પરંતુ શિયાળાની વિથડ્રોવલની પ્રક્રિયા ચાલુ છે અને આ મહિનાના અંત સુધીમાં આ પ્રોસેસ ચાલવાની છે. જો કે આવામાં ખેડૂત ભાઈઓએ શું કરવું જોઈએ, તો ઉનાળાનું વાવેતર ક્યારે કરવાનું તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા માહિતી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અત્યારે દિવસનું તાપમાન થોડું વધારે ઉંચકાયું છે, જ્યારે રાત્રિનું એટલે કે નાઇટનું લઘુત્તમ તાપમાન એટલું બધું ઉંચકાયું નથી, પરંતુ વાવેતર કરી શકાય તે પ્રકારનું હવામાન ચોક્કસ થઈ ગયું છે. રાત્રિનું તાપમાન અઢાર કરતાં ઊંચું હોય ત્યારે જ ઉનાળાના પાકનું વાવેતર કરવું જોઈએ. રાત્રે ઠંડી રહેતી હોય તેવા મોબાઈલમાં તમે વાહોતર માહોલમાં તમે જો વાવેતર કરશો તો બરાબર ઉગાવો નહીં આવે, એટલે કે તમારા જે બીજ છે તે બરાબર ઉગશે નહીં. અને તેમણે એ પણ કહ્યું છે કે પંદર માર્ચ સુધી જો વાવેતર કરવામાં આવે તો યોગ્ય ગણાય છે અને ફેબ્રુઆરી કરતાં માર્ચના પ્રથમ અઠવાડિયામાં વાવેતર કરવામાં આવે તો એ અતિ ઉત્તમ છે. જે લોકોને ઉતાવળ હોય અને કરવું પડે એમ હોય તો હવે વાવેતર કરી શકાય છે. હવે ઉગાવામાં સમસ્યા નહીં આવે, કારણ કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન ધીમે ધીમે વધવાનું શરૂ થઈ ગયું છે. શિયાળો હજુ સંપૂર્ણપણે પૂર્ણ નથી થયો. શિયાળાના વિથડ્રોવલની પ્રોસેસ ચાલી રહી છે અને પ્રોસેસ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. માર્ચ મહિનામાં ઉનાળાની શરૂઆત થઈ જશે અને વિથડ્રોવલ પ્રોસેસ અત્યારે ઘણા બધા ભાગોમાં પાંત્રીસ ડિગ્રી કરતાં વધારે દિવસનું તાપમાન જોવા મળી શકે છે અને એક પ્રકારે તમને અત્યારે મિક્સ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. ચાલીસ લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો.
તો સમાચાર આવી રહ્યા છે મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમાં હપ્તાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ક્યારે આવશે ઓગણીસમો હપ્તો અને કયા કયા ખેડૂતોના ખાતામાં નહીં આવે રૂપિયા? તો સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. તેની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને યોજનાનો લાભ આપવામાં આવે છે. તો પીએમ કિસાન યોજનામાં દર વર્ષે બબે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધી અઢાર હપ્તા આપવામાં આવ્યા છે અને હવે ઓગણીસમો હપ્તો આપવાનો છે. આ હપ્તો ક્યારે આવશે તેની તારીખ પણ આવી ગઈ છે, પરંતુ ઓગણીસમા હપ્તાથી અમુક ખેડૂત મિત્રો વંચિત રહી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા આપવામાં આવ્યા છે અને હવે ઓગણીસમા હપ્તાનો વારો છે, તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે પીએમ નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે જવાના છે અને ત્યાંથી જ બની શકે કે હપ્તો રિલીઝ થઈ શકે છે. એટલે કે ચોવીસ ફેબ્રુઆરીની રોજ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો પીએમ મોદી દ્વારા જ રિલીઝ કરવામાં આવી શકે છે. તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતો આ કામ પૂર્ણ નથી કરાવ્યું તેમને હપ્તા અટકી શકે છે. તમે તમારા નજીકના જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તો તમે યોજનાની સત્તાવાર website P M Kisan dot government dot in પર જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જે ખેડૂતોએ ભૂ સત્યાપન કામ નથી કરાવ્યું તેમના હપ્તા પણ અટકી શકે છે. જો તમે ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ કામ ચોક્કસ કરાવજો. ભૂ સત્યાપનનું કામ કરાવવું ફરજિયાત છે. તેમાં ખેડૂતોની જમીનની ચકાસણી કરવામાં આવી રહી છે. આધાર લિંકની વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે જે ખેડૂતો આધાર લિંકનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તેમના હપ્તા પણ અટકી શકે છે. તેની અંદર તમારે તમારા આધાર કાર્ડને બેંક સાથે લિંક કરવાનું છે અને જો તમે આ કામ નહીં કરો તો તમારા ખાતામાં હપ્તો નહીં આવે. ગુજરાત સરકાર તરફથી એક મહત્વના સમાચાર આવ્યા છે ખેડૂત મિત્રો. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં નવો રેકોર્ડ અને ખેડૂતોને થયો છે સીધો ફાયદો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ મગફળી સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે અત્યારે ખરીદી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. ભારત અને ગુજરાત સરકારના પ્રોએક્ટિવ પ્રયાસોને પરિણામે રાજ્યની અંદર મગફળીની નોંધપાત્ર ખરીદી નોંધાઈ ગઈ છે. સાથે જ થયેલા પાકના ચૂકવણા માત્ર સાત દિવસની અંદર કરવામાં આવ્યા છે, જે એક નવો ધ્યેય છે. મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે મિત્રો. કૃષિમંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત સરકારે બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી છે અને જે અત્યાર સુધીની સૌથી વધારે છે. ગુજરાત રાજ્યમાંથી ત્રણ પોઈન્ટ સડસઠ લાખ એટલે કે સાડા ત્રણ લાખ કરતાં પણ વધારે ખેડૂતો પાસેથી આઠ હજાર બસો ને પંચાણું કરોડ રૂપિયાની મગફળી ખરીદી કરવામાં આવી છે. કિસાનો માટે રાહતના ભાગરૂપે રાજ્ય સરકારે ખેડૂતોની દૈનિક મર્યાદા એકસો ને પચીસ મણમાંથી બસો મણ સુધી વધારી હતી, જેના કારણે છેલ્લા ભાવ પાંચ વર્ષમાં થયેલી કુલ બાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદીની તુલનામાં માત્ર એક જ વર્ષે બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટનની ખરીદી થઈ શકી છે. ટેકાના ભાવે મગફળી વેચનારા અઠ્ઠાણું ટકા ખેડૂતો બેંક એકાઉન્ટમાં સીધી પોતાની જે રકમ છે તે મેળવી રહ્યા છે. જે મિત્રો, મગફળીના ટેકાના ભાવમાં ખેડૂતોને મણ દીઠ અઢીસો રૂપિયા વધારે આપવામાં આવ્યા છે અને તેઓ જોરશોરથી આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. નોંધણી કરાયેલા ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ખેડૂતોમાંથી અઠ્ઠાણું ટકા ખેડૂતોના ભાવે મગફળી વેચી ચૂક્યા છે. અત્યાર સુધી બે પોઈન્ટ બાણું લાખ ખેડૂતોના બેંક ખાતામાં છ હજાર ને છસો કરોડ રૂપિયા જમા કરાવી દેવાયા છે અને બાકીના ખેડૂતોને આવનારા સાતથી દસ દિવસની અંદર પૈસા જમા કરવામાં આવશે. ખરીદીની સારી વ્યવસ્થા અને સરકારનો સંવેદનશીલ અભિગમ રહ્યો છે. મિત્રો, મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી કોઈપણ વિલંબ વિના પૂર્ણ થાય તે માટે રાઘવજી પટેલે સાતત્યપૂર્ણ સમીક્ષા બેઠકો યોજી હતી અને વધુ કેન્દ્રો ખોલવા માટે, બારદાનની ઉપલબ્ધતા કરાવવા માટે અને જરૂરી ગોડાઉન સુવિધા અને સમયસર ચૂકવણીની દેખરેખ રાખવા માટે તંત્રને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત કેટલાક ખેડૂતો હજુ સુધી ટેકાના ભાવે વેચાણ કરી શક્યા ન હોવાથી રાજ્ય સરકારે ખરીદીના સમયગાળામાં પણ પાંચ દિવસનો વધારો કરીને સંવેદનશીલતા દર્શાવી હતી. આ સારામાં સારી વ્યવસ્થા અને સારામાં સારા પ્રયાસના પરિણામે ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવાનો સારો અવસર મળ્યો છે અને સૌ કોઈ ખેડૂત મિત્રોને નાણાકીય ફાયદો થયો છે. ખેતીવાડી યોજનાકીય સહાયનો લાભ મેળવવા માટે ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવા અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, શું છે સમગ્ર વાત? તો ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળી રહે તે માટે ખેડૂતોએ નોંધણી કરવાની રહે છે. ભારત સરકારના સંદર્ભ પત્ર મુજબ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોએ અરજી કરવાની છે. પાત્રતા ધરાવતા ખેડૂતોએ સેલ્ફ રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. વિવિધ સહાયકીય યોજનાઓની અરજી માટે તારીખ એક એક પચીસથી ફાર્મર આઈડી હવેથી ફરજિયાત કરી દેવાયું છે. નવા અરજદારોએ પહેલાં ફાર્મર આઈડીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું છે. પીએમ કિસાન યોજનામાં સેલ્ફ રજિસ્ટ્રેશનથી અરજી કરતા સમયે એપ્લિકેશન ફોર્મની અંદર ફાર્મર આઈડીની વિગત આપવાની રહેશે. રાજ્યમાં એગ્રીસ્ટેક ડીપીઆઈ હેઠળ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે શરૂ કરવામાં આવી છે અને તેના અંતર્ગત રાજ્યના પીએમ કિસાન યોજનાના તમામ લાભાર્થીઓએ યોજનાના આગામી ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ સત્વરે નોંધણી કરાવવા અને નવા અરજદારોએ પીએમ કિસાન પોર્ટલ પર અરજી કરતા પહેલાં ફાર્મર રજિસ્ટ્રી મેળવવો જરૂરી છે. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે વિવિધ યોજનાકીય ધિરાણ સંબંધિત લાભ અને માર્કેટ સંબંધિત વિગતો સરળતાથી મળી રહેવાની છે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરાયેલો મોબાઈલ નંબર, આઠ અ અને સાત બારના નકલની વિગત સાથે ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ સેન્ટર અથવા તો જનસુવિધા કેન્દ્ર ખાતે હાજર રહીને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા વિનામૂલ્યે છે, એટલે કે સરકાર તરફથી તમને મફતમાં આ સુવિધા આપવામાં આવે છે.
રજિસ્ટ્રેશન માટે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત કચેરીના વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રેનર એટલે કે વીસી અથવા તો તલાટી કમ મંત્રી અથવા તો સિટી વિસ્તારમાં સિટી તલાટીનો સંપર્ક કરીને ડેટા એન્ટ્રી ઓપરેટર મારફતે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પીએમ કિસાનના લાભાર્થીઓને ખેડૂતોને ઓગણીસમાં હપ્તા માટે આ ખેડૂત આઈડી નોંધણીની પ્રક્રિયા ભારત સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવી છે. તો અમરેલી જિલ્લાના પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવતા તમામ ખેડૂત મિત્રોને ફાર્મર આઈડી નોંધણી અચૂક કરાવી લેવા અનુરોધ કરાયો છે. અને આ અંગેની જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો તમારા ગામના તલાટી કમ મંત્રી, કસ્બા તલાટી, તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, તમામ સરકારી અધિકારીઓ, ખેતીવાડી અધિકારી, અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારીનો પણ તમે સંપર્ક કરી શકો છો. ત્યારે રાજ્ય સરકાર ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. મિત્રો, આજના સૌથી મોટામાં મોટા ખેડૂત સમાચાર જાહેર કરી દેવાયા છે. ખેડૂતો તેમના પાકના પોષણક્ષમ ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે અઢાર બે બે હજાર પચીસથી લઈને નવ ત્રણ બે હજાર પચીસ સુધી ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિના મૂલ્યે ઓનલાઈન નોંધણી કરવાની છે. ત્યારબાદ વિવિધ ખરીદ કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી વર્ષ તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે અને રાજ્યના ખેડૂતો વધુમાં વધુ લાભ લે તેવું સંયુક્ત ખેતી નિયામક દ્વારા જણાવાયું છે. રાજ્યના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે અને તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને તેમાં વર્ષ ચોવીસ પચીસ ચણાના પાક માટે છપ્પનસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવ કરતાં બજાર ભાવ નીચા જાય ત્યારે ભારત સરકારની પીએમ આશા યોજના અંતર્ગત આજે યોજ પીએસએસ હેઠળ રાજ્યમાં ચણા અને રાયડાના પાક ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવેલો છે. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે. ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે.
આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને ધારો કે ઉદાહરણ લઈએ તો સો રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે સો રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા વીસ વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે સાઠ વર્ષની ઉંમર બાદ તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી. અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.